તો હાલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. અત્યારનો સમય છે પાંચ વાગ્યા છે અને આપણે વિડીયો બનાવીએ. આજે બ્લોગ વિડીયો નથી, આજે ખાસ મસ્ત વિડીયો છે તો ચૈતર વસાવા વિશે. તો ચાલો, આજે ચૈતર વસાવા જેલથી જેલની અંદરથી બહાર આવી રહ્યા છે. તો હકીકત શું છે શું નથી આપણે જોઈ લઈએ ફટાફટ. તો ચાલો, વધારે મોડું ના કરીએ, આપણે વિડીયો જોઈ લઈએ. પણ એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફટાફટ તમે વિડીયો જોઈ લો.
બહાર પબ્લિક વધારે છે, મીડિયાને ટાઈમ નહીં મળે.
ના, ત્યાં આપી દે, આપી દે. આવો તો કનકસિંહભાઈ, થોડા આગળ આવો. ત્યાં આવો તો જોશીભાઈ આવો તો.
જામીનની શરતોને લઈને શું કહેશો? જામીનની શરતો વિશે શું કહેશો ચૈતરભાઈ?
હા,
જામીનની શરતો વિશે શું કહેશો?
નામદાર કોર્ટના જે પણ નિર્ણય છે એને માન્ય રાખીએ છીએ. આવનાર દિવસોમાં આગળ પડકારીશું જે પણ શરતો છે. અને
મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે અને ચૈતરભાઈ વસાવા બહાર આવી બી ગયા છે. પણ હવે ખરેખર આપણને એ ખબર નથી, ખરેખર આ વિડીયો નવો છે કે જૂનો છે એ ખબર નથી. આપણને સોશિયલ મીડિયા માધ્યમથી આ વિડીયો મળ્યો છે તો આપણે વિડીયો બનાવ્યો છે. અને આપણે ચૈતરભાઈ વસાવા વિશે એક ભાઈએ કેવી મસ્ત વાત કરી છે. તો ચાલો ફટાફટ આપણે મોડો ના કરીએ, તમે વિડીયો જોઈ લો.
કે વાત થોડી કડવી છે મારી, પણ સો ટકા સાચી છે કે ચૈતર વસાવાને પકડવાની તમારી તાકાત નથી, એટલા માટે તમારે લેવો પડ્યો તો એક મહિલાનો સહારો. અને તમે જે શેરને પાંજરામાં બંધ કર્યો છે ને, એ શેર બહાર નીકળી ગયો ને તો તમારી તો હાલત બગડી જવાની છે. જય જોહાર, જય આદિવાસી. બને ત્યાં.
મિત્રો, એ ભાઈ એમ કહે કે ચૈતર વસાવાને પકડવાની તમારી તાકાત નથી અને એક મહિલાનો સહારો લેવો પડ્યો. બિલકુલ વાત એ ભાઈને સાચી છે અને ને કે નહીંતર ચૈતર વસાવાને પકડવાની કોઈની પણ તાકાત નથી. તો ચાલો હવે એ ક્લિપ જોઈ તો આપણે જોઈએ બીજી ક્લિપ.
પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથા ભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગા પાટુનો વારે ઘડે માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગા પાટુના માર મારું છું ભાઈ? કોને, કોના જાનને, કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી. અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? અમે આદિવાસી એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
છેલ્લો સવાલ, ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે?
ચૈતરભાઈ વસાવા.
તો હવે મિત્રો, હવે આ વિડીયોમાં ચૈતરભાઈ વસાવા એમ કહે કે પોલીસવાળા એમ કીધું કે ખોટો માર મારે ને ડીંગા મારે ને ખોટો લોકોને હેરાન કરે ને, તો ચૈતરભાઈ વસાવા કહે કે મેં કોને માર માર્યો? તો ખરેખર કોઈએ ચૈતરભાઈ વસાવાએ કોઈને માર્યા નથી અને કોઈ કર્યું નથી. ખોટી રીતે ચૈતરભાઈ વસાવાને પકડવામાં આવ્યા છે અને ખોટી સાસુ કામ કરે એને પકડે છે, જે હકીકત કામ કરે એને પકડે છે અને જે ખોટું કામ કરે એને નથી પકડતા. આવી સરકાર છે. તો ચાલો આપણે એક ક્લિપ ગોપાલ ઇટાલિયાની પણ જો.
ચૈતરભાઈ એવો માણસ એક મહિનો જેલમાં રહીને આવ્યો તો હજુ આપણે તો ફિલ્મમાં ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, આ રિયલ માણસ છે, ઝુકેગા નહીં. ફિલ્મમાં તો શું છે, એને કીધું હોય તારે આ ઝુકેગા નહીં નો ડાયલોગ બોલવાનો છે તો બોલી નાખે. રિયલ લાઈફમાં એ ઝૂકી જાય, ભાજપ વાળા ધોકો પછાડે તો. અસલ ઝુકેગા નહીં જો કોઈ હોય તો આ ચૈતરભાઈ વસાવા બેઠા જેલમાં જઈને આવ્યા દોસ્તો. એટલે આપણે એમ કહીએ કે ગમે એવડી મોટી ઈડી સીબીઆઈ ની સેના આવે, આપણી પાસે આપણા દિલમાં સત્ય છે, આપણા વિચારોમાં પ્રમાણિકતા છે અને આપણા નેતા અરવિંદ કેજરીવાલ છે, એટલે આ લડાઈ આપણે જ જીતવાની છે દોસ્તો. અને મહાભારતની છેલ્લી વાત કહીને પૂરી કરીએ કે મહાભારતનું યુદ્ધ થયું, એક બાજુ આ બધી હજારોની સેના ઊભી, એક બાજુ નાનો રથ લઈને અર્જુન ઉભેલા. એટલે એને એમ થયું કે ભાઈ આટલા બધા માણસોને હું કેવી રીતે પહોંચીશ? ભાજપવાળા આપણા કાર્યકર્તાનું મનોબળ તોડવા માટે એમ કે કે ભાઈ તમારી પાર્ટી પતી ગઈ, તમારી પાર્ટીમાં ફલાણા ભાઈ વયા ગયા ને હવે કાંઈ થશે.
તો મિત્રો, ગોપાલ ઇટાલિયાએ મસ્ત વાત કરી છે ચૈતરભાઈ વસાવા વિશે, કારણ કે ચૈતરભાઈ વસાવાનો સાથ આપે છે ગોપાલભાઈ ઇટાલિયા સાવરકુંડલાવાળા. એ સાવરકુંડલા કે કાના છે મને બી ખબર નથી ખાસ, પણ બહુ સાથ આપે છે અને ઝુકેગા નહીં આદિવાસી ચૈતર વસાવા એવું બધું કહે છે, પણ એમને બહુ સાથ આપ્યો છે અને બહુ સપોર્ટ કર્યો છે ચૈતર વસાવાને. અને મિત્રો, ખાસ કારણ કે એ ચૈતરભાઈ વસાવા છૂટ્યા કે નથી છૂટ્યા એ બી મને ખાસ ખબર નથી, પણ સોશિયલ મીડિયા માધ્યમથી આ વિડીયો મળ્યો હતો તો આપણે વિડીયો બનાવ્યો છે અને લોકો સુધી પહોંચાડીએ. અને હા, ખરેખર તમને ખબર હોય તો અમને કમેન્ટ કરીને જણાવવાની છે કમેન્ટ બોક્સની અંદરમાં. અને વિડીયો બનાવવાનું બહુ મહેનત થાય છે, વિડીયો બનાવતા તો ઠીક વાત છે, પણ વિડીયો એડિટિંગ કરતાં બહુ તકલીફ થાય છે, બહુ સમય થાય છે થંબનેલ બનાવવા અને બધું. તો તમને વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. તો ચાલો બસ આજનો વિડીયો આટલો જ છે. મળશું એક નવા વિડીયોમાં નવા અંદાજમાં, અને દસ હજાર સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જય આદિવાસી, જય જોહાર.